તનો હરિ.
કન્યાના માતા પિતાને ભૂદેવને વિનંતી, આચમન કરાવો અને તિલક અને તમારી પાસે ઊનના રક્ષાસૂત્ર આપેલા છે પાંચ રંગના, તમને તિલક કરી નાડાછડી બાંધી અને આચમન કરાવો. ઓમ સ્વસ્તિ ના ઇન્દ્રો રથશવાહ સ્વસ્તિ ના પૂષા
સ્વસ્તિ નઃ વિશ્વવેદાઃ સ્વસ્તિ નઃ અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
અથ ભગવતમ દેવતાય નમો નમઃ. હેનબદ્ધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલી
તેન ત્વાં પ્રતિબંધનામિ લક્ષ્મીમાચલમાચલઃ.
ધ્વજ.
મંગલો પુંડરીકાક્ષ મંગલાય તનો હરિ.
કન્યાદાતાને તિલક. ચિરાગભાઈ મહારાજ, અહીંયા ખાલી કન્યાના માતા પિતા જે કન્યાદાન બેઠા બેઠા હોય એમને જ તિલક, નાડાછડી વગેરે કરવાનું. વર પક્ષના જે પણ માતા પિતા છે તેમને કહેવામાં આવે ત્યારે જ એમની જોડે વિધિ કરાવવી. એ બાજુ કોણ બેઠું છે? અહીંયા માયરા પર માત્ર કન્યાના માતા પિતાએ બેસવાનું છે. વરરાજાના માતા પિતાને જ્યારે કહેવામાં આવે ત્યારે માયરા પર બેસવાનું, ત્યાં સુધી તમારે ખુરશીમાં બેસવાનું રહેશે. વરરાજાના માતા પિતા જે પણ હોય વડીલ, તેમને જ્યારે કહેવામાં આવે ત્યારે જ માયરા પર બેસવાનું, ત્યાં સુધી બાજુમાં ખુરશીમાં બેસશો, જેથી વ્યવસ્થા પૂજા જળવાય. ચલો, કન્યાદાતા તિલક, નાડાછડી, આચમન થઈ ગયું હોય તો એક ચમચી પાણી ભરાવો. કન્યાના માતા પિતા પાસે એક ચમચી પાણી ભરાવો અને ચમચીમાં ફૂલ અને ચોખા મુકાવો. અથ સંકલ્પઃ. શ્રી વિષ્ણુ શ્રી વિષ્ણુ શ્રી વિષ્ણુ. જે પણ કન્યાદાતા છે તમને વિનંતી કે તમારે મનમાં ભાવ કરીને બોલવાનું છે કે આજ અમે અમારા દીકરીનું કન્યાદાન કરી રહ્યા છીએ. શ્રી વિષ્ણુ શ્રી વિષ્ણુ શ્રી વિષ્ણુ વિષ્ણુ વિષ્ણુ. શ્રીમદ ભાગવતો મહાપુરુષ શ્વેતવરાહ કલ્પે વૈવસ્વત મન્વંતરે અષ્ટવિંશનામે કલિયુગે કલિ પ્રથમ ચરણે ભૂલોકે ભરતખંડે જમ્બુદ્વીપે ગુજરાત પ્રદેશ પિટલાદ ગ્રામ નગર સદસ્ય તથા સમસ્ત.
ચરોતર વણકર સમાજ ફાઉન્ડેશન સહિતાનમ આયોજિત પ્રથમ સમૂહ વિવાહ સંસ્કાર પ્રસંગેન અનુરૂપેણ યથા નામે કન્યા યથા નામે વરઃ કન્યાદાન સંકલ્પ માતા પિતા સહિતાનમ બ્રાહ્મણો દ્વારા કરિષ્યામિ. એક થાળીમાં અથવા તો જમીન ઉપર પાણી મુકાવી દઈશું. આયોજકો મિત્રોને વિનંતી
હવે તો મોજડી નહીં, મોબાઈલ સંતાડવાનો ખબર.
કે થોડા પંખાની વ્યવસ્થા
મોબાઈલ ના તાલીમ દે કે.
સ્ટેજ ઉપર ભૂદેવો તરફ પણ કરાવજો. અને માયરાની આજુબાજુ જે ફરી રહ્યા છે તેમને પણ વિનંતી કે માયરાની આજુબાજુ બહુ ફરશો નહીં, ખુરશીઓ આટલી બધી છે, ખુરશીમાં બેસી જશો જેથી વ્યવસ્થા સચવાય. તમારી પાસે ફુલાર આપેલા છે ભૂદેવો, કેસરી કલરના ગેદાના હજારીના ફૂલ કન્યાના માતા પિતાને આપો અને એકબીજાને આમને સામને પહેરાવશો. કન્યાના માતા પિતા એકબીજાને હાર પહેરાવજો. તદેવ લગ્નમ સુદિનમ તદેવ તારાબલમ ચંદ્રબલમ તદેવ.
વિદ્યાબલમ દેવબલમ તદેવ લક્ષ્મીપતે તે વિસ્મરામિ.
એકબીજાને હાર પહેરાવી દઈ અને બે હાથ જોડી દઈ અને શાંતિ પાઠ કરાવીએ. અથ શાંતિ પાઠ.
હરિ ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ ન સારક્ષો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
નિલેશભાઈ.
વૃખદતા મરુતઃ પૃશ્નિમાતરઃ શુભં જાવાનો વિદધેષુ જન્મયઃ અગ્નિઃ જીહ્વા મનવઃ શૂરક્ષો વિશેષો દેવા અવસાગમને. ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્દૈરંગૈસ્તુષ્ટુવાંસેવ દેવહિતં યદાયુઃ શતમિનો સન્તો.